It's not a game, it's a rage thing.
Hello guys, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો અહીંયા છે ને નેટવર્ક પ્રોબ્લેમ બહુ છે, એટલે વ્લોગ અપલોડ થવામાં બહુ કેવડાવે છે. અને બસ જો કચરા પોતા ચાલે છે, 10 વાગી ગયા છે. વીરાદિત્યભાઈ બતાવું તમને, ક્યાં ગયો વીરાદિત્ય?
હાથ થોભી રાખો, હાલો. આમ થોભી રાખજે, હું આમ છે ને પાઇપ લાવું ને ઉભો રે, ઉભો રે ને. ઉભો રે છે, પાઇપ લાવું.
વીરાદિત્ય, અરે વાહ! બીજું ઝાડવું પીવડાવ.
જો હામે, હાલ તને બતાવું. હો, આખું ભરી દે છે ને, હું નળી લાવું ઝાડવું, લે. આખું ભરી દેજો. હા, આખું ભરે ને પછી આગળ વયો જા.
વીરાદિત્ય, હેલો, હેલો. ઓહો, ઓહો, ઓહો.
એ દીકુ.
આય.
ઝાડવા સ્તંભમાં માર દીકરો તો
અરે વાહ! આ છે અમારા મમ્મીજીનો બગીચો. મમ્મી છે ને નાના છોકરાઓને સંભાળ રાખે ને એવી એના ઝાડવાની સંભાળ રાખે. જો અમારા ઘરના ઝાડવા. જો આને ઢાંકી દીધું છે, તડકો આવે ને એટલે આની માથે કપડું ઢાંકી દે અત્યારે, પછી બીજે દિવસે કાઢી લેશે. કેવું ઢાંકી દીધું છે. આ છે ગુલાબ. આ જેવું છે ને ઝાડ એવું અહીંયા છે. અહીંયા છાંયો છે એટલે આને નથી ઢાંક્યું. જો ન્યા બે ઝાડવા પીવડાવે છે.
જો કોઈને રોપા જોતા હોય તો અમને કમેન્ટ કરીને કહેજો, મમ્મી મોકલી દે હે. કા મમ્મી? પણ ફૂલ બૂલ તોડવા નહીં દે ભાઈ.
ફૂલ હવે પણ આમ જઈને આવી પછી હવે ચડાવવાનું.
વીરા રીતે ઈ તો શું કરસ?
એ આમ ચોપડા.
હમ? ન કઢાય, દાદા ખીજાય હો.
સાબુ દેવો છે?
એને આપો જ મમ્મી.
લ્યો, હવે આઈ નહીં, આઈ કેટલા થાય? હા, જો એ, હા, આમ કરો, આમ કરો.
चलो गाइस, वीरादित्य रोटी दे रहा है गाय को। ગાયને રોટી આપતો તો?
આમ જો આવ્યો, હાલ આવી.
ગાયને રોટી આપતો તો? હમ. ડાયો ડાયો કરસ.
આમ બસ, આમ કર, આમ કર, આમ કર, ચાલ.
હાલ, બોલાવે છે તને ગાય.
આમ જો, જો, જો. કે છે દે, આમ કર, આમ કર, આમ, આમ કર, આમ કર્યો હાથ. ઊભા ઊભા ફેરવા દીકરો મોઢે.
તો તારી જીભ અડે, તારા હાથ અડે, જીભ અડે હું.
એટલે તને બસ આમ જો કે તાર મમ્મી આગળ જાજે કે. હે?
આગી જા, આગી જા, આગી જા, આગી.
કે જોજો બાપુ, શીંગડે મારે ના મારે એવું નથી જોજે, હા, પૂછું.
હાલ અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા. આવ્યો, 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 આવ્યો. જો, જો, જો.
ચાટે છે તો હાલ તો.
ગાઈસ, હું બનાવું છું તાંજરિયાની ભાજી અને જાહેર બાજરાના રોટલા. શું છે કે ઉનાળો છે ને, તો અમે અત્યારે ઝાર નાખીને રોટલા ખાય, જો કે બધા ખાતા જ હોય. તો બસ અહીંયા જે તાંજરીઓ વઘારી નાખી છે. એક બાજુ મૂકી દઈશ રોટલા. અને મમ્મીજીને તો પૂનમ છે, એટલે એમના માટે કંઈ બનાવવાનું છે નહીં. और जो यहाँ से हमारा बाहर का व्यू डेली છે। हमारा घर थोड़ा गली के अंदर है और आसपास कोई रहता नहीं है। मुझे क्या कोई मेरा संगात नहीं है यहाँ पे। बहुत अकेला अकेला सा लगता है। देखो, मैं आपको दिखाती हूँ, बाहर का व्यू दिखाती हूँ। हमारा घर बहुत बड़ा है, इधर से उधर, इधर से उधर, कहीं से भी खो जाते हैं हम।
देखो, यहाँ से बाहर निकलते ही सीधी ये दीवार बड़ी बड़ी और ये वीरादित्य और बा।
અરે ભાઈ તે આયા કોઈ નથી, એકલા છે.
પછી
કોઈ નથી, કોઈ નથી.
અહીંયા પપ્પા બેઠા છે. સામે છે એ હાઈવે રોડ. કોઈને આવવું હોય તો અહીંથી આમ અંદર આવી જવાનું. અહીંયાથી પછી આવે છે બધા ગામ. વીરાદિત્ય, તું શું કરશે?
હું રમું છું કે જો સામે રિક્ષા ઓલી આવી હતી કે ટ્રેક્ટર કા.
फिर यहाँ से चलते वहाँ पे कोई नहीं रहता है। एक ये है हमारा घर। એ હા, મમ્મીને ઝાડવા એટલા વાલા ને કે ગાય ખાઈ જાય, દરવાજો બંધ કરી જાય દિવ્યા એમ કહેતા. બસ જો અહીંયાથી ઘરમાં અંદર આવીએ પછી આ છે પાછળનો ભાગ, જ્યાં કોઈ રહેતું નથી, બિલકુલ અંધેરા है। यहाँ पे भी कोई नहीं रहता, चारों ओर कोई नहीं है, बीच में हम रहते हैं अकेले बंदे। ભાજી બરી જા ભાજી. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેસે હો સબ? મજે મેં હોગે? મારું સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અહીંયા પપ્પા દાઢી કરે છે ને વીરાદિત્ય ને એના બા બે સવાર સવારમાં ધીંગાણા કરે છે. વીરાદિત્ય, શું કરે છે તું?
નાઈ
મેં નાખવાનું દીધું.
જો આમ ઊભા એ ઊભા એ હા.
એને માથું ધોઈ દે હાથેથી.
બસ.
અરે વાહ!
તું જેમ કે.
બસ, નાઈ લીધું. તો ચાલો, અત્યારે રાતના ઢોકળા બનાવવા માટે હું ઢોકળા પલાળું છું. આથો સરસ આવી જાય એટલે અત્યારે સવાર સવારમાં પલાળી દઉં. મેથી થોડીક નાખી દઉં એમાં, પછી એમાં ચણાની દાળ નાખીશું એટલે ખાવામાં એકદમ મસ્ત લાગે. તો હવે પલાળીને રાતે ઢોકળા ખાવાના, જેને ખાવા હોય એ આવી જાજો. और ये खाटे खाटे छाछ डालेंगे अब इसमें। ज़्यादा खट्टा ढोकड़ा नहीं हमको भाता है, इसलिए हम थोड़ा पानी भी डालते हैं इसमें। मीठा वीठा डाल देते हैं ताकि आथा जल्दी से आ जाए अच्छे से। इसको हाथों से फेंटेंगे खूब खूब स्पीड में, ताकि हमारे हाथों की गर्मी आ जाए और उसमें इतनी हवा भर जाए कि आथा आ जाए। देखो। પપ્પા, ઢોકળા બનાવવાના છે રાતે ખાવાના.
આજે રાતે આપણે બહાર જમવાનું છે.
બહાર તો મમ્મીએ તો પલાળાવી રાત હાટું.
ના ના, મેં કીધું ભૂલી ગઈ. નાનું માનું રે ને. હો, બે બે ડમ્પર આપણે ત્યાં રેતી ના આવવા દો.
રોકડા કેતો દીકો.
જાવું એટલે રોકડા.
ત્યાં ઉધાર બુધાર નહીં આવે.
ડ્રાઈવરને કહેજે હો.
હો ને.
હા કે. તો રાતે ઢોકળા બનાવવા માટે મેં પલાળ્યું હતું, તો પછી પપ્પાએ એવું કીધું કે રાતે બહાર જમવાનું છે, તો કુકરમાં ભરીને મૂકી દીધું હતું તડકે, અને હવે મસ્ત આથો આવી ગયો હોય એવું લાગે છે. તો હવે અમે અત્યારે બપોરે કરીને ખાઈ લઈશું, રાતે જાશું બારે જમવા. આમાં કરું પછી.
પાણી મૂકી દે અને આ ડીશો મૂકતો પેલા.
હા, ત્યાં શું કરીને બેઠો તું? આટલી બધી ચોકલેટ કોની છે? માલી છે. મને એક આપીશ? મને આપને એક. Thank you. મૂકું મરચા ખાંડું છું ને પાણી મૂકી દઉં ને. चलो भाई, इसे रख दिया है, अभी ઢાંક દેતે हैं। હવે જોઈએ શું થાય. ગણેશ પરમેશ્વર. ઢોકળા સક્સેસ ગયા છે. હજી ગરમ છે ને? જો, આ કઈ ચોખાના નથી હો, ઝારના છે, ઝારના ઢોકળા. ગરમ લાગ્યો માં દીકાને, ન્યા અદાય નહીં ને તો ખોટા ખોટું બોલસ. જો લાઈટ આવી, લાઈટ આવી ને.
हम आ गए हैं खाना खाने, शाम के 8 बजे है और पापा जी के फ्रेंड के घर आए हैं खाना खाने। આવે વીરાદિત્ય. આપણે આવી ગયા છીએ પછી જમવા. જમવાનું બતાવું. વીરાદિત્ય અડધો વ્લોગર થઈ ગયો છે. જેવો મેં કેમેરો ખોલ્યો એ તરત બધાને એવું કહેવા માગે છે કે અમે અહીંયા આવી ગયા છીએ. હવે એમ કહે છે જમવાનું બતાય. અહીંયા બધા જમવા બેઠા છે. બધા બેઠા છે, બેઠા છે. ચૂપ, આમ ચૂપ પરાગ.